ખેરાલુ બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના અમુક ગ્રાહકોના પૈસા કપાતા તપાસનો ધમધમાટ શરૂ. આજે તારીખ 27 માર્ચના રોજ સવારે 12:30 કલાકની જાણકારી મુજબ ખેરાલુ દેસાઈવાડામાં આવેલી બરોડા બેંક ગુજરાત ગ્રામીણ બેંકના અમુક ગ્રાહકોના પૈસા કપાતા હોબાળો મચ્યો હતો. એઈપીએસના માધ્યમથી પૈસા કપાયા હોવાનું સામે આવ્યું છે. બેંકે પણ ઘટનાને ગંભીરતાથી લેતા ઉચ્ચ અધિકારીઓ તપાસમાં લાગ્યા છે. તપાસ દરમિયાન યુપી અને આસામથી પૈસા ઉપડ્યા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને બેંક દ્વારા એકાઉન્ટ ધારકોને કોઈપણ જગ્યા પર પોતાના આધાર કાર્ડ કે PAN card, PIN number, OTP, CVV વગેરે જાણકારી શેર ન કરવા માટે જણાવ્યું છે. સમગ્ર મામલે બેંક મેનેજર અને પૈસા કપાયેલા ગ્રાહકે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું ઘટના ઘટી છે આપના સાથે?
મારું નામ દેસાઈ રિક્વેશ કુમાર છગનભાઈ છે. હવે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક તેઓ મારું એકાઉન્ટ છે, એટલે એ એકાઉન્ટમાંથી 38,400 રૂપિયા અલગ અલગ દિવસે 4 દિવસ ઉપડેલા છે, બરાબર.
શિક્ષણમાં ભરતીમાં કોને શું જોઈતું હતું ને શું ન મળ્યું તેવી ચર્ચા ટોક ઓફ the town બની છે.
ફાધુ ખાતામાં ફાધર એ ખાતું અપડેટ કરે છે, એટલે ફાધરને પૂછ્યું કે ભાઈ આ પેમેન્ટ કોને ઉપાડેલું છે?
ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
તો ફાધરને કીધું મને ખ્યાલ નહીં, તમે અપડેટ કરો છો તો તમને ખ્યાલ હશે. એટલે એમને એન્ટ્રી પડાવી, તો એન્ટ્રી પડાવીને એમને વિગતવાર બેંકમાંથી માહિતી લીધી, તો એમને ખબર પડી કે આપણા જોડે ફ્રોડ થયું છે. તો બેંક મેનેજરને અમે મળ્યા. બેંક મેનેજરે એવું કીધું કે તમે 1930 ઉપર ફરિયાદ નોંધાઈ દો. એટલે 1930 ઉપર મેં ફરિયાદ નોંધાઈ અને કીધું તમારી જવાબદારી શું સાહેબ, અમારા લોકોના પૈસાની તમારી જવાબદારી શું બને? તો એમને યોગ્ય જવાબ ના આપ્યો અમને, અને એમને ગોળ ગોળ વાત કરીને અમને કે તમારી એપ્લિકેશન ઉપર નોંધાઈ દીધી છે, તમને જે તે સમયે જો પેમેન્ટ પાછું આવશે તો મળી જશે, એમ કહીને એમને વિષય તેઓ પૂર્ણ કરી દીધો.
પેમેન્ટ પાછું મળ્યું?
પેમેન્ટ પાછું નથી આવ્યું. લોકોને હું એવું કહેવા માગું છું કે તમે તમારા મોબાઈલમાં મેસેજ જોતા રહો, તમારું ખાતું એન્ટ્રી પડાવતા રહો, કે કોઈ બી ગરીબ લોકોના પૈસા આવી રીતના ગેરમાર્ગે જાય તે યોગ્ય નથી. આ મોટું એક ફ્રોડ છે, તો તાત્કાલિક ઓની તકેદારી લેવી જોઈએ.
સર, આપની બેંકમાંથી ઓનલાઈન પેમેન્ટ ફ્રોડ થયાની ફરિયાદ મળી છે, તો શું શું વિષય છે, આ શું કહેશો?
એટલે જે ફરિયાદો તમને મળી છે, કસ્ટમરે અમને પણ કરી છે, એ એકચ્યુઅલી ઓનલાઈન ફ્રોડ નથી. ફ્રોડ અને સાયબર ક્રાઇમ અલગ વસ્તુ છે. આ આધાર ઇનેબલ પેમેન્ટ સિસ્ટમથી સાયબર ક્રાઇમ થયો છે અને દેશના જુદા જુદા ભાગોમાંથી હેકર્સે કરેલું છે. આમાં બેંકની સીધી કોઈ સંડોવણી નથી. બેંક પણ આ બાબતે ચિંતિત છે અને એ બાબતે ઉપરી અધિકારીઓને અને ઓફિસને જાણ કરવામાં આવી છે અને પોલીસ કાર્યવાહી પણ થઈ રહી છે. એટલે આમાં ફ્રોડ નથી એમ.
ગ્રાહકો માટે શું સંદેશ આપશો?
ગ્રાહકો માટે આ માધ્યમથી અને સરકારે જુદા જુદા માધ્યમથી, કોલર ટૂનથી શરૂ કરીને સાયબર ક્રાઇમને લગતા સેમિનારો કરીને પણ કહે છે કે તમારે કોઈપણ રીતે તમારો આધાર નંબર, પાન નંબર, તમારો પિન, ઓટીપી અથવા તો અજાણી કોઈ લિંક હોય, લોભામણી જાહેરાતોથી આવતી હોય, એની પર ક્લિક કરી અને તમારે એસેસ નહીં થવું જોઈએ અને સાયબર ક્રાઇમના આવા અપરાધીઓનો દુરુપયોગ કરતા હોય છે. આના વિશે સતત જાગૃતિ ફેલાવવાનો સરકારશ્રીનો પ્રયત્ન હોવા છતાં પણ લોકો આ બાબતે ગંભીર ના હોવાથી આવા પ્રકારની ઘટનાઓ બનતી હોય છે.
શું આ જે પેમેન્ટ ઉપડ્યા છે ખાતામાંથી, તો આને રિકવર થશે ને?
હા,
આની રિસ્પોન્સિબિલિટી કોણ સ્વીકારશે?
અને આની આ છે સાહેબ, ફ્રોડ થયો, માની લો કે બેંકમાંથી પૈસાની ઉચાપત થઈ હોય તો બેંક એના વિશે ચોક્કસ પગલાં લેતી જ હોય છે.
રિફંડ કરશે?
પણ ફરીથી આ સાયબર ક્રાઇમ છે, એની તપાસ થઈ રહી છે. બેંકે પણ એના સ્તરેથી ફરિયાદ કરી છે અને પોલીસ બહુ ઝડપથી આ સંદર્ભે કાર્યવાહી કરી રહી છે. જે તે ફ્રોડ કરનારા લોકોના નામ સુદ્ધા પણ આવી ગયેલ છે અને બહુ ઝડપથી પોલીસના સહકાર જો હશે તો આમાં અપરાધીઓ પકડાશે અને લોકોના પૈસા પાછા આવવાની શક્યતાઓ છે.
ગ્રામીણ બેંક, આપણી જે બેંક છે તેના પૂર્વ મેનેજરે
એ એમના કટ કટ એમના વિષય નહીં.
મેનેજર.